Wow, nice. Looking like sexy.
मरेगा। ये क्या है? Jonathan Allu.
तन पगलू तेरी गांड में गल्लू।
मरेगा मेरे हाथ से जोनाथन पगलू, मेरे हाथ से मरेगा, हाँ? याद रख लेना, मेंटल लोग हैं हम। તો ભાઈ લોક, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે આપણા એક નવા લોંગ વિડીયોની અંદર. અને ઉપર ઓલો ભડવો આવી જ રહ્યો છે જોનાથન પગલું, લાલભાના હાથે મરણ વિધિ કરવા, કેમ કે એને ખબર નથી કે લાલભા કોણ છે.
કોણ છે આ? જોઈએ, લાલભાઈ છે કોણ? બુદ્ધિ ચોરનો. મોટા બેને બાર લીધા છે, હુડાવો જલ્દી હાલો. ત્રણ ખાતામાં લખો.
જોનાથન પગલું ગયો, લાલભાના હાથે જોનાથન પગલું ગયો.
અરે વાહ ભાઈ વાહ.
जो बोलता है वही करता है.
Lalbhai, you are fucking rich.
Lalbha जो बोलता है वही करता है.
હા, મોઢું બંધ.
આપણી બાજુ છે, ધ્યાન દે તો બચ્ચા.
આપણી બાજુ છે. તું તારું જો, હું મારું જો.
ઓ, આ ક્યાંથી આ બધું હું છું? અરે યાર, હાઈ પિંગે તો પથ્થર ઠોકી છે હું.
છે ક્યાં?
કોને ખબર?
ઓ માદા પત્તા, માદા પત્તા. ખાલી ખોટો બચાવ આવ્યો છે અહીંયા, ખાલી ખોટા.
યાર, પણ હાઈ પિંગે બહુ કરી યાર.
ભૂલ થઈ ભાઈ તારી આગળ.
હું
એમાં કોક છે ઓલા ઘરેમાં, લાલ ઘરે છે કોક.
હાલ મારી યારે આવ ને તે જાવ.
થોડીક થમને ભાઈ, આયો કોક મારામાં. ચાલ.
ચડું છું. ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. વાહેની બાજુ કોક હાલી જોજો, ઓપન માંથી કોક આવે નહીં. એ મને જ મારે છે ની માને પીછે રાખે રે. ઓલો ખૂટો આવે છે, ખૂટો આવે, જલ્દી અહીંયા આવ.
એની માને ઉડવાનું જ બંધ છે. તું નહીં યાર હોય હંતે તું.
આ છે, આ ઘરમાં ગયો.
Marked an open door.
પેલા ગોળમ કરને ભાઈ.
ડેમેજ છે હાલ તો, ફૂલ ડેમેજ છે ઈ. ભાગે જો, અહીંયા આવ્યો. મારે ને.
ક્યાં દેખાતો નથી ઘડીક ખમ. રીકો કરવા ગયો. કોકને ઉડીને જ્યાં જતો.
હાલ ગયો, હાલ હાલ જલ્દી.
હાલ હાલ, પૂરું પૂરું. તું નીચેની સાઈડથી જા, ઉપરની સાઈડથી જા.
ગમે એમ કરીને ઊભું કર હવે એને.
હા, સ્મોક કર, ખાલી સ્મોક કર ના. બસ, તું નહીં યાર. ઓલો આવી ગયો ફૂટ્યો.
ભલે ભલે, ઊભો કર, નિરાતે ઊભું કર.
થઈ ગયું, થઈ ગયું ઊભું. તું ભાગી જાય એવું લાગે છે.
અહીંયા ઘરમાં છે, મારી પાસે આવ.
આને પેલા લેવો પડશે. એલા આવી ગયો બાજુમાં જો.
માર માર માર, હું આવું જ છું.
મારું પૂરું.
આ બાજુ ઉયો, આ બાજુ ઉયો, આ બાજુ ઉયો, ગમે ઈ થાય.
ઓ ભેણ ઠોક યાર, એક હાથું લઈ ગયો. હાલ ચકડાની બાસુ, કુંડાળાની બાસુ.
આવી ગયો. સેફ રહેજે.
સેફ જ છું હું. અહીંયા જાઉં છું, તો અહીંયા આવું.
એ વાંથી પડી ગયો.
તને પડે તું. હા, તું ભાગ, તું ભાગ, તું ભાગ. મેં તને કીધું અહીંયા આવ્યો જાય યાર.
હમ.
મારું પૂરું, મારું પૂરું. એની માને આ બધી બાજુ લેવાઈ ગયો હરખાઈને.
એની અંદર ઉતરશે, જોઈ રહ્યો. આની વાહે કવરમાં છે, જલ્દી. અરે અરે, બધી બાજુ.
બધી કોર, બધી કોર.
એક કે જગ્યા ખાલી નથી. હું કઈ હાથની ગોળી હતી, કાં ગઈ?
એ આપણે નથી.
કોક આયું, કોક આયું. અગાસી વાળા ઘરમાં છે. જળમલિયા જળવા જ છે.
ઠીક હો, મારી બાજુ આવે છે. વાહ બાદશાહ વાહ.
એની માં જતા આવે. હમ? આ નાગીનો આની રમતો નથી તો આ રમતા આવડતો નથી તો હારે રહેવું પડે. તમને લાગીને એમ લાગ્યું કે સપોર્ટ કરે, સપોર્ટ કરવા દાની હારે લઈ, બાકી હું એકલો રમી શકું ભાઈ.
એ તો મેં તને કીધું, મારી પાસે ઈશારો મેં તને દીધો એટલે બાકી નો ભેગું થાય.
બેકઅપ દેવા હતું, બેકઅપ દેવા હતું તાની રમું છું, બાકી મારી તો આખી ટીમ જ અલગ છે.
ગ્રીન એમ હોય તો લઈ લેવા દેજે, લઈ લેવા દે મને.
લઈ લેન ભાઈ.
આ બાજુ એનામાં જીગર નહીં બચ્ચા, આ બાજુ આવું નહીં.
અગાસી વાળા ઘર રહેતો નાગી નાખી કેવું પડે રમનો તમે. અગાસી વાળા ઘરમાં ન હોય તો અગાસી ની ઉપર તો આવશે. અગાસીમાં જામા, અગાસીમાં જામા. કોક આવ્યું ઉડીને.
એના બે નોક છે હો બાકી.
તે ક્યાં છે તેલનો ત્રીજો?
એક અહીંયા પાછળ છે, ઝાડવા પાછળ અહીંયા.
Watch out!
આપણામાં કોક આવ્યું. ઝાડવા વાળાનો દેખાતો નથી આપણને.
કવર દે.
દેખાતો જોવે ને, કવર ક્યાંથી દઉં?
ઓલાને ઊભો ન કરી, ધ્યાન રાખજે. બરોબર છે.
હાલ તારી માને જજે, તારી માનો પીકો મારો.
એક તારી પાસે આવે છે, હજી એક કોક આવે છે.
આયા આવ્યો. ઓલાને ઊભો કરો.
આ જો તારી બાજુ એક આવ્યો, જો દોડીને જાય છે.
માર્ક કર.
આ બાજુ.
Your courage reignites my. Your courage inspires us all.
હાલ મારી હારવાર હાલ ખાલી. નિરાતે આમ તો હજુ 2 મિનિટ ન્યા રે ખાલી.
હું લૂંટી દઉં એમાં. આવું. ભાઈ છે કે છે નહીં?
છે છે, ગયો એક.
બા રિકોલ થઈને જ આવે છે, બરોબર, રિકોલ થઈને આવે.
રિકોલે જાવું જ તો એક ભાગવાની ટ્રાય કરે છે.
Their vehicle is smoking!
એક અહીંયા ઘાસમાં ઉતો છે.
Watch out!
ક્યાં? માર્ક કર જલ્દી. ઓકે.
અહીંયા જરા માર્ક કરી.
Watch out!
ફૂલ ડેમેજ જા. બરોબર છે, પૂરો કરી પડવાને.
જેના આજુબાજુ હોવા જ જોઈએ. આ લોકો નો ક્યાં આવો.
તું બહુ ઓપનમાં ન રહેતો ખાલી ખોટું.
આ તો હું ઉડીને ભાગી જઈશ. વાહે હાલે છે.
એટલે લે લે, હાલો હાલો, જો ઓરિજિનલ ઘોડા ગાડી, ઘોડા ગાડી, ઘોડા ગાડી.
Watch out! Marked a location.
ઘડીક ખમજો, ઘરમાં જાવ દે, ઘરમાં, ઘર પાસે જાવ દે, ઘર પાસે, ઘર પાસે.
For freedom.
કેટલા થયા?
ચાર જણા.
I am Optimus Prime.
મારતો રે, મારતો રે. વાંથી પડે છે, ભાગી જા, વાંથી પડે છે. આ કેટલું છે?
Their vehicle is smoking!
હાલો આવી ગયો.
મારી પાસે આવતો
તું કવરમાં રે. હા,
Megatron, Megatron approaches.
એટલે મને વિડીયો ચાલુ થઈ ગયો, લઈએ.
જવા દે, ઘરમાં જવા દે, ઘરમાં બુશ તો માર.
This ends now.
Video શરૂ છે અહીંયા લગા.
બહુ કરી. હા બા, અહીંયા ઘરમાં રાખ.
Maximum overdrive.
યા વિડીયો એની મને આવી જાય ને કઈ દેખાતા જ નથી, ખબર તો છે. આવ્યો છો ઓલો મોટો ટાયો. હું એને આગો લઈને જાઉં એને.
એમો જ નથી કોની હારે મારું.
ઓ ભાઈ, બારી એનો રહેતો ખાલી. અને હું છે ને આમથી આમ દોડાયા રાખું.
મારી નીચે બંદો આવી ગયો. હું માન
હાલે ઉડી ના સાઈડ જાવ હાલ તો. તારે નીચે ઉભો હું આવતો મારો આવું. આપણા માથે જ માગીનો છે.
ઓ, આ તો બહુ ડેન્જરસ છે.
હાલે.
હું ઓ બાપા,
આ ઓલો જેકેટ છે. આપણું પૂરું જ. ચાલો.
પૂરું પૂરું સ્પ્રે કેવા મારે છે જો ક્યાં.